નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. હું આપની સાથે જુહી. ફટાફટ ખબરોમાં સૌથી પહેલા વાત, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કચ્છના ધોરડોમાં વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેવા માટે ભુજ મુલાકાતે આવ્યા. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, રાજ્યમંત્રી વાસણા હીર, સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય નીમાબેન આચાર્ય સહિતના નેતાઓએ અમિત શાહનું સ્વાગત કર્યું. અમિત શાહ સરહદી ક્ષેત્ર વિકાસ ઉત્સવ કાર્યક્રમ તેમજ સરહદી ક્ષેત્ર વિકાસ કાર્યક્રમમાં સરપંચો સાથે સંવાદ કરશે. આ સંવાદમાં 1500 જેટલા સરપંચ ભાગ લેશે. જોકે અમિત શાહ ક્રિક વિસ્તારની મુલાકાત નહીં લે. કચ્છ, બનાસકાંઠા અને પાટણના સરપંચોને સંબોધ્યા બાદ મહાશાપુરાના દર્શન કરી અમદાવાદ પરત આવશે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ મહેસાણાની મુલાકાતે છે. નીતિન પટેલ મહેસાણા મોઢેરા અંડરપાસ અને રામપુરા રેલવે ઓવરબ્રિજનું કરશે ખાતમુહૂર્ત. ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મોટો નિર્ણય. નવી સરકારી નોકરી કરતા કર્મચારીઓ ફરી તેની જૂની સરકારી નોકરીમાં કામ કરી શકશે. રાજીનામા આપ્યાના એક વર્ષમાં કર્મચારીઓ પરત આવી શકશે. આ કર્મચારીઓની નોકરી સળંગ ગણવામાં આવશે નહીં. 30મી તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી શકે છે ગુજરાત. પીએમ નરેન્દ્ર મોદી પોતાના ડ્રીમ પ્રોજેક્ટ સોલાર એનર્જી પ્લાન્ટનું કરશે લોકાર્પણ. કચ્છના માંડવી ખાતે સોલાર એનર્જી પ્લાન્ટને લઈ રહ્યો છે આકાર. દુનિયાનો સૌથી મોટો પુનઃપ્રાપ્ત ઉર્જા પાર્ક અને ડિસેલિનેશન પ્લાન્ટનું કરશે લોકાર્પણ. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ આવી શકે છે ગુજરાત. રામનાથ કોવિંદ 25 અને 26 નવેમ્બરે 2 દિવસના ગુજરાત પ્રવાસે આવે તેવી શક્યતા. રાજ્યમાં યોજાનાર સ્પીકર કોન્ફરન્સમાં પણ આપી શકે છે હાજરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલી કરી શકે છે સંબોધન. 23 નવેમ્બરથી માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓ શરૂ થશે. ભારત સરકારની એસઓપી પ્રમાણે શાળા કોલેજ શરૂ. કોલેજમાં પહેલા પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલના વર્ગો શરૂ થશે. કેબિનેટ બેઠકમાં ચર્ચા બાદ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આપી છે માહિતી. વિદ્યાર્થીઓને શાળાએ મોકલવા માટે માતા પિતાની લેખિત સહમતિ લેવી પડશે. વાલીઓ માટે એક ફોર્મ આપવામાં આવશે. ફોર્મ સાથે વાલીઓને અગત્યની સૂચના આપવામાં આવશે. શાળાએ સાબુથી હાથ ધોવાની વ્યવસ્થા કરવી પડશે. થર્મલ ગનથી રોજ વિદ્યાર્થીઓની કરવી પડશે તપાસ. પ્રાર્થના દરમિયાન વિદ્યાર્થીઓ એકઠા ન થાય તેનું શાળાએ ધ્યાન રાખવું પડશે. વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજનના બદલામાં સીધી સહાય અપાશે. જો કોઈ બાળકને લક્ષણ જણાય તો તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાશે. જો કે ઓનલાઈન શિક્ષણની વ્યવસ્થા પણ યથાવત રખાઈ. મોરબીની પેટા ચૂંટણીમાં વિજેતા બનેલા ધારાસભ્ય બ્રિજેશભાઈ મિર્જાનું હળવદમાં સન્માન કરવામાં આવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખનું પણ સન્માન કરવામાં આવ્યું. હળવદ તાલુકા ભાજપના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા. દિવાળીના તહેવારોની થઈ શરૂઆત. આજે વાઘ બારસનો પર્વ. લોકો પોતાના ઘરે દીવડા પ્રગટાવશે. આજના દિવસે વાણીની દેવી સરસ્વતી માની પૂજા થાય છે. ડાંગ વિસ્તારમાં વાઘ દેવતાની કરવામાં આવે છે પૂજા.
શિયાળાની શરૂઆતમાં કોરોનાના કેસ વધતા ડોક્ટરોની દિવાળીની રજા રદ કરાઈ. અમદાવાદ સિવિલના 7000 કર્મચારીઓની રજા રદ કરાઈ. ડોક્ટર, નર્સ સહિતનો સ્ટાફ હાજર રહેશે. ઈએમએ ડોક્ટરોનું લિસ્ટ તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. પાટણ માર્કેટ યાર્ડ ખાતે 12 નવેમ્બરથી 18 નવેમ્બર સુધી બંધ રહેશે. એક અઠવાડિયાનું રહેશે દિવાળી વેકેશન. લાભ પાંચમથી ફરી પાટણ માર્કેટ યાર્ડમાં હરાજીનું કામકાજ શરૂ થશે. રાજકોટના મુખ્ય બજારમાં તહેવારના પગલે પોલીસનું પેટ્રોલિંગ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ સતર્ક. પોલીસ ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કર્યું. સુરત એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ માટે દિવાળીમાં વધુ 900 બસ દોડાવાશે. બસના બુકિંગ માટે સુરતના તમામ એસટી સ્ટેશન પર વ્યવસ્થા. કચ્છના નખત્રાણાના વિરસલપર ખીરસરામાં તીડ દેખાતા ખેડૂતો ચિંતામાં. ખેડૂતોએ તીડને ભગાડવા માટે હાથ વગર સાધનો અને દવાનો છંટકાવ કર્યો. તીડ પાકનો કરે છે સફાયો. ભાવનગર સિસ્ટરના ખેડૂતો ખેતી માટે જુગાડ બાઇક બનાવ્યું. બાઇક વાવણી અને નિંદામણના કામ માટે સસ્તું અને ફાયદાકારક. જુગાડ બાઇક 30,000 રૂપિયામાં થયું છે તૈયાર. અમદાવાદમાં રાત્રે 12 વાગ્યા સુધી દુકાનો ખુલ્લી રાખવાની મંજૂરી. કોરોના કાળમાં 10 વાગ્યા સુધીનો નિયમ કરાયો હતો લાગુ. કન્ટેનમેન્ટ ઝોન સિવાય અમદાવાદમાં નવો નિયમ લાગુ. રાજ્યસભા સાંસદ અભય ભારદ્વાજની તબિયતમાં સુધારો જોવા મળ્યો. થોડા દિવસોમાં હોસ્પિટલમાંથી રજા મળી શકે છે. ચેન્નઈ ખાતે અપાયેલી સારવારથી તબિયતમાં સુધારો. હોસ્પિટલમાંથી રજા અપાયા બાદ રાજકોટ લાવવામાં આવશે. સાબરકાંઠા ઈડર પાસેના પોળો ફોરેસ્ટમાં ટુ વ્હીલર સિવાયના વાહનોની અવરજવર પર પ્રતિબંધ. જંગલ વિસ્તારમાં પ્રદૂષણ અટકાવવા માટે જિલ્લા કલેક્ટરનું જાહેરનામું. 9 જાન્યુઆરી સુધી ફરમાવ્યો છે પ્રતિબંધ. અમેરિકામાં કોરોનાના કેસમાં સતત વધારો. એક દિવસમાં 1.42 લાખથી વધુ કેસ સામે નોંધાયા, જ્યારે 1478 લોકોએ કોરોનાથી જીવ ગુમાવ્યા. સરકારની સમસ્યા એ છે કે હોસ્પિટલમાં દાખલ થનારા ગંભીર દર્દીઓની સંખ્યા પણ ઝડપથી વધી રહી છે. 2 અઠવાડિયામાં દર્દીઓમાં 32%નો વધારો થયો. રશિયાએ કોરોના અંગે કહ્યું કે વચગાળાના પરીક્ષણ પરિણામો મુજબ કોવિડ-19થી લોકોની રક્ષા કરવામાં સ્પુતનિક વી વેક્સિન 92% અસરકારક છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું કે કોવિડ-19 વિરુદ્ધ રશિયાની 2 વેક્સિન પ્રભાવી અને સુરક્ષિત છે, તો બીજી વેક્સિન પણ આવવાની છે. દેશમાં કોરોનાના કેસ 86,84,000ને પાર. કોરોનાને કારણે કુલ 1,28,000થી વધુ લોકોના મૃત્યુ થયા. દેશમાં 80,64,000થી વધુ દર્દીઓએ કોરોનાને આપી મહાત. વિશ્વમાં કોરોનાના કેસ 5.24 કરોડને પાર. કોરોનાને કારણે 12.89 લાખથી વધુ લોકોના મૃત્યુ થયા, જ્યારે 3 કરોડ 66 લાખથી વધુ લોકોએ કોરોનાને આપી છે મહાત. દિલ્હીમાં ભાજપ મુખ્યાલય પર બિહારની જંગી જીત પર વિજયોત્સવ મનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં પ્રધાનમંત્રી મોદીના સમર્થકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રી મોદી, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા શક્તિ પ્રદર્શનમાં સામેલ થયા.
પ્રધાનમંત્રી મોદીએ ભારત માતા કી જયના નારા સાથે સંબોધનની કરી શરૂઆત. પીએમ મોદીએ કહ્યું, દેશના નાગરિકોને કોટી કોટી ધન્યવાદ. મહાન દેશની મહાન જનતાનો આભાર માનું છું. પ્રધાનમંત્રી મોદીએ સંબોધનમાં ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાના વખાણ કર્યા. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, નડ્ડાજી આગે બઢો, હમ આપકે સાથ હૈ. જેપી નડ્ડા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ. એક સમયે ભાજપ પાસે માત્ર 2 બેઠક હતી, આજે દેશના દરેક ખૂણામાં ભાજપ છે. પીએમ મોદીએ કાર્યકર્તાઓ અને જનતાઓને કર્યું સંબોધન. પીએમ મોદીએ પોતાના સંબોધનમાં કહ્યું છે કે ભાજપ એકમાત્ર એવો પક્ષ જેને લોકો ચલાવે છે. નીતિશ કુમારના નેતૃત્વમાં બિહારનો વિકાસ થશે. પ્રધાનમંત્રી મોદીએ બિહાર વિધાનસભામાં મળેલી ભવ્ય જીત પર પીએમ મોદીએ જનતાનો માન્યો આભાર. પીએમ મોદીએ વિપક્ષ પર પણ કર્યા છે પ્રહાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને વિયેતનામમાં પ્રધાનમંત્રી ગુએન જુઆન કુક સાથે આજે 17માં આસિયાન ભારત શિખર સંમેલનની સહ અધ્યક્ષતા કરશે. તમામ 10 સભ્ય રાજ્યોના નેતા આ શિખર સંમેલનમાં લેશે ભાગ. આ સંમેલનમાં ભારત રણનૈતિક ભાગીદારી સ્થિતિની સમીક્ષા કરશે. તો આ સાથે એલએસી પર તણાવ ઘટવાના એંધાણ. કેટલાય સમયથી ચાલી રહેલા તણાવને દૂર કરવા માટે ભારત અને ચીન વચ્ચે સંમતિ થઈ. બંને દેશ પૂર્વી લદ્દાખના પેંગોંગ તળાવ વિસ્તારમાંથી સેનાને હટાવવા બાબતે રાજી થયા. ભારત ચીન 3 દિવસ સુધી દરરોજ 30% સૈનિકોને પરત બોલાવશે. પેંગોંગથી 3 તબક્કામાં થશે સેનાની વાપસી. બિહારમાં ચૂંટણી પરિણામો બાદ વિપક્ષે આલાપ્યો ઈવીએમમાં ગરબડીનો રાગ, જેના જવાબમાં ચૂંટણી આયોગે કહ્યું, આયોગ નિયમોના આધારે ચાલે છે, કોઈના દબાવમાં નહીં. વિપક્ષની ફરિયાદ અંગે યોગ્ય તપાસ કરવાની આપી છે ખાતરી. તો 11 રાજ્યોની 59 વિધાનસભા બેઠક પર થયેલી પેટા ચૂંટણીમાં બીજેપીએ વધારે સીટ પર પકડ જમાવી. મધ્યપ્રદેશમાં 19 બેઠકો પર બીજેપીએ જીત મેળવી. ગુજરાતની તમામ 8 અને કર્ણાટકની બંને સીટ પર બીજેપી ઉમેદવારની જીત. સુપ્રીમ કોર્ટે ફટાકડાના વેચાણ પર પ્રતિબંધના કોલકાતા હાઈકોર્ટના નિર્ણયને યોગ્ય ગણાવ્યો છે. આ નિર્ણયને પડકારતી અરજી પણ ફગાવી દીધી. પશ્ચિમ બંગાળમાં ફટાકડા પર પ્રતિબંધ મૂકવાનો આદેશ કોલકાતા હાઈકોર્ટે આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે 2 કલાક માટે ફટાકડા ફોડવાની મંજૂરી આપવાની વિનંતી પણ ફગાવી દીધી છે. તો આ સાથે અમેરિકામાં ચૂંટણીમાં હારી ગયા બાદ પણ ટ્રમ્પ વ્હાઇટ હાઉસ છોડવા તૈયાર નથી. પૂર્વ સુરક્ષા અધિકારીઓને ડર છે કે વ્હાઇટ હાઉસ છોડતા પહેલા ટ્રમ્પ ગુપ્ત માહિતી જાહેર ન કરી દે. ગુપ્ત માહિતીમાં પરમાણુ શસ્ત્રોનું લોન્ચિંગ, બીજા દેશોમાં અમેરિકાના વ્યૂહાત્મક ઠેકાણાને લગતી માહિતી વગેરે સામેલ છે. ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર એરિક ટ્રમ્પના એક એક ટ્વીટના કારણે તેમની મજાક ઉડાવવામાં આવી રહી છે. અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી પૂરી થયાના એક અઠવાડિયા પછી એરિકે ટ્વીટ કર્યું અને લોકોને મતદાન કરવા અપીલ કરી. આ પોસ્ટ થોડી મિનિટો બાદ દૂર કરવામાં આવી, પરંતુ ત્યાં તો યુઝર્સે તેને ટ્રોલ કરવાનું શરૂ કરી દીધું.
કુલભૂષણ જાધવના કેસમાં ઇન્ટરનેશનલ કોર્ટનો ચુકાદો લાગુ કરવામાં ભારતનો સાથ જરૂરી. પાકિસ્તાનમાં ઇસ્લામાબાદ હાઈકોર્ટે આ નિવેદન આપ્યું છે. તો આ સાથે હાઈકોર્ટે ભારતીય દૂતાવાસને આ કેસમાં નિર્દેશ આપવાનો સમય પણ આપ્યો. ડોનાલ્ડ ટ્રમ્પની હાર નહીં સ્વીકારવા પર અમેરિકાની જનતા રાષ્ટ્રપતિ તરીકે પસંદ કરેલા જો બાઇડને આપ્યું નિવેદન. કહ્યું કે ટ્રમ્પ હારને નથી સ્વીકારતા તે શરમજનક છે. સાથે કહ્યું કે મને લાગે છે કે આ બાબત રાષ્ટ્રપતિ વિરાસતને નુકસાન પહોંચાડે છે. 20 જાન્યુઆરી સુધી તમામ પરિસ્થિતિ સરખી થઈ જશે. જર્મનીના ચાન્સેલર એન્જેલા માર્કલે આતંકવાદી હુમલા બાદ યુરોપીય સીમા પર સુધારાની કરી છે માંગ. હાલમાં થયેલા આતંકી હુમલા મામલે તેમણે વ્યક્ત કરી ચિંતા. એન્જેલા માર્કેલે યુરોપીય દેશો સાથે બેઠક કરી કહ્યું કે શેંગેનમાં કોણ આવે છે ને જાય છે તેના પર ધ્યાન આપવું આવશ્યક. અમદાવાદના ગોતાના ગોદરેજ ગાર્ડન સિટીમાં આવેલી ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ વિવાદમાં 10 શિક્ષકોએ 5 મહિનાના કપાત પગારથી રજા પર ઉતર્યા. 31 માર્ચ 2021 સુધી રજા પર ઉતરી જવા અંગે લખાણ આપવા દબાણ કરાયું. શિક્ષકોએ ડીઈઓ અને શિક્ષણ મંત્રીને કરી છે ફરિયાદ. તો આ સાથે કચ્છ જિલ્લો તેના પરંપરાગત સાંસ્કૃતિક મૂલ્યો, કળા, હસ્તકલા અને રચનાત્મકતા માટે જાણીતો છે. ત્યારે શિયાળાની ઋતુમાં રણમાં ટેન્ટ સિટી ફરી શરૂ કરાયું. એક અધિકારીએ જણાવ્યું કે કોરોનાને પગલે સામાજિક અંતરને નિયમિત સેનિટાઇઝેશન કરી રહ્યા છીએ. કોરોનાને કારણે 165 વર્ષથી સતત ગાંધીનગરના ધોળાકુવા મુકામે દિવાળીના દિવસે માતાજીના ફૂલોના ગરબા તથા જાહેર મેળાવડો મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. વધતા કેસો સલામતીને ધ્યાનમાં રાખી ગ્રામ પંચાયત કચેરીએ આયોજન મોકૂફ રાખ્યું છે. મહેસાણામાં પિરાણા જેવી ઘટના રોકવા માટે સમિતિ બનાવાઈ. રસાયણના સંગ્રહ માટે વેરહાઉસ અને ગોડાઉનની ઓળખ કરાશે. 12 નવેમ્બર સુધીમાં ચેરપર્સનને રિપોર્ટ સોંપાશે. વડોદરા પાદરાના હરણમાળ ગામે 20 વર્ષીય યુવતી અગમ્ય કારણોસર કૂવામાં પડી. ફાયર ફાઇટરની ટીમે યુવતીને ભારે જહેમત બાદ બહાર કાઢી. યુવતીને સારવાર માટે દવાખાને લઈ જવાઈ. પંચમહાલના ગોધરાના મોતાલ ગામે દીપડાએ દેખા દીધી. દીપડો કૂદકો મારી પસાર થતો સીસીટીવીમાં કેદ. મોતાલ સહિત આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ. દીપડાને પાંજરે પૂરવાની લોકોની માંગ. રોકાણમાં ડિજિટલ કરન્સીનો ક્રેઝ વધ્યો. બીટકોઇન ડિસેમ્બર અંત કે જાન્યુઆરી સુધીમાં $20,000 થવાનો આશાવાદ. ક્રિપ્ટોકરન્સી માર્કેટ એક વર્ષના ગાળા દરમિયાન 114% વધ્યું. ક્રિપ્ટો ટ્રેડર્સ 4 ગણા વધ્યા. બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.